છેલ્લા ઘણા સમયથી પતિ પત્નીના અન્ય અફેરના કિસ્સાઓ વધી રહ્યા છે. ઘણા કિસ્સાઓમાં પત્નીઓએ તેમના પ્રેમીઓ સાથે મળીને તેમના પતિઓની હત્યા કરી છે. ત્યારે મુઝફ્ફરનગરમાં એક કિસ્સામાં એક પરિણીત મહિલાએ પોતાના બે બાળકોની હત્યા કરી દીધી. ઘણા પતિઓ સ્વેચ્છાએ તેમની પત્નીઓને તેમના પ્રેમીઓને સોંપી દીધી. તેમણે તેમની પત્નીઓને તેમની સામે તેમના પ્રેમીઓ સાથે લગ્ન પણ કરાવી દીધા. તેવામાં ગાઝીપુરથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. અહીં પત્નીને તેના પ્રેમી સાથે પકડ્યા પછી બંનેને બંધક બનાવવામાં આવ્યા હતા. આ પછી બંનેને મંદિરમાં લઈ જઈને લગ્ન કરાવવામાં આવ્યા હતા. આ કિસ્સો કરંદા પોલીસ સ્ટેશન વિસ્તારના જામુઆવ ગામનો છે. તેનો વિડીયો પણ viral થઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ જામુઆવ ગામના રોહિતના લગ્ન બે હજાર ત્રેવીસમાં પ્રિયંકા સાથે થયા હતા. લગ્ન પછી બંને નોઈડા ગયા. રોહિત ત્યાં એક કંપનીમાં કામ કરતો હતો. બાજુના ગામનો પિન્ટુ નામનો યુવક પણ એ જ કંપનીમાં કામ કરતો હતો. પિન્ટુ નોઈડામાં રોહિતના ઘરે આવવા જવા લાગ્યો. આ સમય દરમિયાન પ્રિયંકા અને પિન્ટુ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો, જે બાદ પત્નીએ પ્રેમીને ખેતરમાં મળવા બોલાવ્યો હતો. ત્યારે સાસરિયાઓને આ વાતની જાણ થતાં પરિવારના સભ્યોએ બંનેને પકડીને નજીકના કાલી મંદિરમાં દોરડાથી બાંધી દીધા. આ પછી પ્રિયંકાના પતિ રોહિતને પણ બોલાવવામાં આવ્યો. પ્રિયંકા અને પિન્ટુના લગ્ન રોહિતની સામે થયા હતા. જો કે પ્રિયંકાએ પણ આ પ્રકારના લગ્નનો વિરોધ કર્યો હતો. આ અંગે હોબાળો થતાં પોલીસ પણ પહોંચી ગઈ હતી. તેઓ પ્રિયંકા અને તેના પ્રેમી પિન્ટુ સાથે પોલીસ સ્ટેશન આવ્યા હતા. આ કેસમાં સીઓ સિટી શેખર સેંગરે જણાવ્યું હતું કે પ્રિયંકાએ કારંડા પોલીસ સ્ટેશનમાં તેના પતિ રોહિત અને સાસુ સસરા અને અન્ય સાસરિયાઓ તેમજ કેટલાક અજાણ્યા લોકો વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ કેસ દાખલ કર્યો છે. તેણે તેમના પર તેને બંધક બનાવવાનો આરોપ લગાવ્યો છે. પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.